નમસ્કાર દર્શક મિત્રો, GTVNEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. GTVNEWSનું સ્લોગન છે, જનતાના જોડે GUJARATની જોડે, અમારી નહીં પરંતુ આપણી જીત. ત્યારે આ આપણી જીતને સાર્થક કરવા માટે GTV_GUJARATNEWS સતત પ્રયાસ કરી રહ્યું છે. જાગૃત નાગરિકોના અવાજને દેશની ધરોહર સુધી પહોંચાડવાનો GTV_GUJARATNEWS પ્રયાસ કરી રહ્યું છે. ત્યારે આજે અમે વાત કરવા જઈ રહ્યા છીએ સુરતના એક જાગૃત નાગરિક વિરુદ્ધ થયેલી અરજી બાબતમાં. જી હા, અમે વાત કરી રહ્યા છીએ સુરતના જાગૃત નાગરિક અને એડવોકેટ એવા મેહુલ બોઘરા વિશે. સુરતના એડવોકેટ મેહુલ બોઘરા દ્વારા લોકજાગૃતિના અભિયાન રૂપે કાયદાકીય આંટીઘૂંટીમાં જેને સમજ ના પડતી હોય એ વિશે વિશેષ જ્ઞાન આપવામાં આવે છે અને લોકજાગૃતિનું અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. ત્યારે અમદાવાદ શહેરના એક જાગૃત નાગરિક દ્વારા મેહુલ બોઘરા વિરુદ્ધ ચીફ મિનિસ્ટર અને SURAT પોલીસમાં અરજી આપવામાં આવી રહી છે કે મેહુલ બોઘરા દ્વારા જે કાર્ય થઈ રહ્યું છે એ ગેરકાયદેસર છે અને મેહુલ બોઘરા પર કાયદેસરના પગલાં લઈ તેઓની પર ફરિયાદ દાખલ કરવામાં આવે. સમગ્ર મામલે આપને જણાવું તો અમદાવાદ શહેરના એક વ્યક્તિએ પોતાને સામાજિક કાર્યકર્તા તરીકેની ઓળખાણ આપી અને તેઓએ જણાવ્યું છે કે અમે GUJARAT પોલીસને ખૂબ જ નિકટતાથી છેલ્લા 12 વર્ષથી જોડાયેલા પોલીસ મિત્ર છે. પોલીસ મિત્ર હોવાના કારણે તેઓ પોલીસની કામગીરીથી વાકેફ હોઈ શકે છે, પરંતુ તેઓ દ્વારા જે અરજીમાં નોંધ કરવામાં આવી છે કે મેહુલ બોઘરા નામના વ્યક્તિ SURAT પોલીસ તથા અન્ય જિલ્લાની પોલીસના ખોટા વિડીયો બનાવી અને અન્ય પોલીસ તથા પોલીસ અને ગુનેગાર વચ્ચે થયેલા કેસોમાં ગુનેગારોને સાથે રાખીને પોલીસના વિરુદ્ધમાં ખોટા વિડીયો બનાવી અવારનવાર ચાર રસ્તા પર તથા ગમે ત્યાં ટ્રાફિકના જવાનોનો વિડીયો ઉતારી તેઓને કાયદા બતાવીને ખોટી રીતે હેરાન કરી રહ્યા છે. શું મેહુલ બોઘરા ખોટી રીતે હેરાન કરી રહ્યા છે? સવાલ એ છે કે મેહુલ બોઘરા જો ગલત હોય તો પોલીસ કેમ કોઈ ફરિયાદ મેહુલ બોઘરાની વિરુદ્ધમાં નોંધતી નથી? ત્યારે જાગૃત નાગરિક અમદાવાદના જે છે તેમને એમાં વિશેષમાં મેન્શન કર્યું છે કે મુખ્યમંત્રી શ્રી અને SURAT પોલીસ કમિશનરને આ બાબતે ધ્યાન દોરી યોગ્ય કાર્યવાહી કરી તથા કસૂરવાર સામે પગલાં લેવા વિનંતી કરી છે. એટલેથી જ નહીં અટકતા અરજદારે લખાયું છે, મેહુલ બોઘરા પાસે પોલીસ તથા પોલીસ પરિવારને ખોટી રીતે તેઓના વિડીયો બનાવીને હેરાન કરવાની સત્તા છે કે કેમ, એવો પ્રશ્ન કર્યો છે. ત્યારે મને પણ એક પ્રશ્ન થઈ રહ્યો છે કે જો મેહુલ બોઘરા પાસે પોલીસ તથા પોલીસ પરિવારને ખોટી રીતે વિડીયો બનાવ્યો હોય તો પોલીસ મેહુલ બોઘરા પર કોઈ પણ જાતની ફરિયાદ કેમ નથી નોંધતી? ત્યારે આ બાબતમાં જે અરજદારે લખ્યું છે એ બાબતમાં અનેક પ્રકારના સવાલો થઈ રહ્યા છે. પોલીસ પોતાની સત્તાનો ગેરઉપયોગ કરે છે ને એ સમયે જ મેહુલ બોઘરા જેવા જાગૃત નાગરિકો અવાજ ઉઠાવે છે. ત્યારે એક રીતે જાગૃત નાગરિકનો મોરલ ડાઉન કરવા માટે આ અરજી કોના ઈશારે કરવામાં આવી છે એ પણ એક સવાલ થઈ રહ્યો છે.
અરજદારે આ બાબતમાં મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરી છે કે મેહુલ બોઘરા જેવા પોલીસને બદનામ કરનારા ઈસમો તથા પોલીસ પર જીવલેણ હુમલો કરનારા વિરુદ્ધમાં કાયદાકીય પ્રક્રિયા કરવામાં આવે. વિશેષમાં તેઓએ અમદાવાદના બુટલેગરો વિશે પણ મેન્શન કરેલું છે. ત્યારે તેઓએ જણાવ્યું છે કે આ અરજીમાં 15 દિવસ સુધી તેઓ રાહ જોશે અને ત્યારબાદ અમદાવાદ કલેક્ટર કચેરી પાસે 5 દિવસ ઉપવાસ પર બેસવાની પણ મંજૂરી માંગી છે. શું તમે આ બાબતમાં સહમત છો? વાત માત્ર ને માત્ર અરજદાર વિશે નથી. અરજદાર બની શકે કે સાચા પણ હોઈ શકે, પરંતુ શું મેહુલ બોઘરા દ્વારા કોઈ એવા અપરાધ કરવામાં આવ્યા છે કે જે રીતે તેને ચીતરવામાં આવી રહ્યા છે? અમે આપનું મંતવ્ય માંગી રહ્યા છીએ. મેહુલ બોઘરા વિરુદ્ધ જે રીતે ફરિયાદ દાખલ કરવા, એમની સામે કાયદાકીય પ્રક્રિયા કરવા માટેની માંગ કરવામાં આવી છે, એ શું યોગ્ય છે? જણાવો આપનું મંતવ્ય GTV_GUJARATNEWS પર.